સુરતથી એક મહત્વપૂર્ણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. કરીશું તેના ઉપર નજર. સુરતના માંગરોળમાં ધસમસતા પાણીના પ્રવાહમાં બાઇક ચાલક છે કે જે તણાયો છે. ધસમસતા પાણીના પ્રવાહની અંદર બાઇક ચાલક તણાયો. ગુંદીકુવા ગામે પસાર થતી ખાડીમાં બાઇક ચાલક તણાયો છે. પાણીનો પ્રવાહ એટલો હતો કે બાઇક ચાલક ત્યાંથી પસાર થઈ રહ્યો હતો અને આ પાણીના પ્રવાહની અંદર તણાયો છે. સ્થાનિકોએ બાઇક ચાલકને ખાડીમાંથી બહાર કાઢ્યો હતો. સુરતના માંગરોળના ધસમસતા પાણીના પ્રવાહના જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. બાઇક ચાલક હતો કે જે ત્યાંથી પસાર થઈ રહ્યો હતો તે સમયે તણાઈ ગયો, પરંતુ સ્થાનિકોની મદદથી તેને બહાર કાઢવામાં આવ્યો. ગુંદીકુવા પાસે પસાર થતી ખાડીની અંદર આ બાઇક ચાલક તણાઈ ગયો હતો. જો કે સ્થાનિકોએ આ બાઇક ચાલકને ખાડીમાંથી બહાર કાઢ્યો છે. આવી પરિસ્થિતિની વચ્ચે ગમે ત્યારે ઘણી વખત સ્થાનિકો અને નાગરિકોની ભૂલના કારણે જ તેઓ આવી પરિસ્થિતિનો ભોગ બનતા હોય છે.